વડોદરા બોટ દુર્ઘટનાની જેમાં કાર્યવાહી કરવામાં આવી છે અને હવે મુખ્ય કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. વડોદરા બોટ દુર્ઘટનાની અંદર મુખ્ય કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી લેવાઈ છે. હરણી લેકનું સંચાલન કરતી કોટિયા કંપનીનો પાર્ટનર ઝડપાઈ ગયો છે, તો મુખ્ય કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી લેવાઈ છે. બિનિત કોટિયાની ધરપકડ કરી છે. વડોદરા પોલીસે પાર્ટનર બિનિત કોટિયાની ધરપકડ કરી. પરેશ શાહ અને નિલેશ જૈન હજુ પણ ફરાર છે. પરેશ શાહ પરિવાર સાથે ભૂગર્ભમાં ઉતરી ગયો છે. નિલેશ જૈન પણ ફરાર છે, પરંતુ વધુ એક પાર્ટનરની ધરપકડ કરી લેવામાં આવી છે. હરણી લેકનું સંચાલન કરતી કોટિયા કંપનીના વધુ એક પાર્ટનરની ધરપકડ કરવામાં આવી છે. બિનિત કોટિયા નામના વ્યક્તિની ધરપકડ કરી લેવાઈ છે.
વડોદરાના વાઘોડિયા રોડની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો પ્રવાસે આવ્યા હતા વડોદરાના હરણી લેક ઝોન ખાતે અને ત્યાં બોટ દુર્ઘટનાની અંદર 12 બાળકો અને 2 શિક્ષિકાઓ કુલ 14ના મોત થયા હતા. જે રીતે વાત કરીએ તો કોટિયા મેનેજમેન્ટને આ કોન્ટ્રાક્ટ અપાયો હતો અને કોન્ટ્રાક્ટની અંદર જે ભાગીદારોના નામ હતા તે ભાગીદારોના નામની અંદર મુખ્ય કરતા હરતા પરેશ શાહનું નામ ન હતું. અત્યારે આપણે પરેશ શાહના હરણી સ્થિત તેમના ઘરે આવ્યા છીએ. ઘર ચારે તરફથી બંધ છે. પોલીસે 9 વિવિધ ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે, પરંતુ પરિવાર ઘટના બાદ અહીંયાથી ફરાર છે. ઘટના બન્યા બાદ આજે પાંચમો દિવસ છે અને કેમેરામેન પરેશભાઈ બતાવવાની કોશિશ કરશે. જે અખબાર છે અહીંયા જોઈ શકો છો, 1, 2, અહીંયા હિંચકા ઉપર 3, 4 અને પાછળ પણ એક અખબાર છે. 5 અખબાર પડ્યા છે. એટલે કે છેલ્લા 5 દિવસથી ઘર ઘટના બન્યા બાદ પરિવાર અહીંયાથી ચંપત બન્યું છે. મુખ્ય આરોપીઓની અંદર વાત કરીએ તો પરેશ શાહ અને નિલેશ જૈનના નામ ફરિયાદમાં પાછળથી ઉમેરવામાં આવ્યા છે. ત્યારે વડોદરા પોલીસની વિવિધ 9 ટીમો બનાવી અને તમામ આરોપીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે, પરંતુ પરેશ શાહ ક્યાં છુપાયા છે સૌથી મોટો સવાલ. રાજકારણીઓના હાથ તેમના ઉપર હશે તેવું કહેવું અતિશયોક્તિ ભર્યું નહીં હોય, કેમ કે તેમના અનેક ફોટોગ્રાફ્સની અંદર રાજકારણીઓ સાથે તેમના ફોટોગ્રાફ્સ છે. વડોદરા પોલીસ વહેલી તકે પરેશ શાહની ધરપકડ કરે તેવી જે મૃતકના પરિજનો સાથે તમામ લોકોએ માંગ કરી છે. ત્યારે વડોદરા પોલીસ વહેલી તકે પરેશ શાહની ધરપકડ કરે, જેને લઈને સમગ્ર ઘટના ઉપરથી પડદો ઉચકાય કે કોના લાભ માટે સમગ્ર જે કહી શકાય કે લેક ઝોન ચાલતું હતું, કોના કેટલા ટકાની ભાગીદારી હતી, તમામ કહી શકાય જે ઘટનાક્રમ ઉપરથી પડદો ઉચકાઈ શકે છે. સવાલ એ છે કે પરેશ શાહ ક્યાં છુપાયા છે, પરિવાર સાથે છુપાયા છે, કેમ કે કોન્ટ્રાક્ટમાં પત્ની, તેમના દીકરા, દીકરી તમામના નામ છે. ત્યારે વહેલી તકે વડોદરા પોલીસ આરોપી સુધી પહોંચે તેવી માંગ ઉઠી છે.
કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ.
વધારે પીડિતો અહીંયા ઉપસ્થિત છે અને હું આ પીઆઈએલ એમના થકી કરી રહ્યો છું.
ઉત્કર્ષભાઈ, 18 આરોપી અત્યાર સુધી જેની સામે ફરિયાદ થઈ છે, 18 લોકો છે. હજી પણ આ આંકડો વધવો જોઈએ. તમને શું લાગે છે, હજી કયા કયા લોકો બચી રહ્યા છે?
ચોક્કસપણે એક વસ્તુ પાક્કી છે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ કોને આપ્યું? તમારી જવાબદારી શું હતી? પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપની અંદર તમારી જવાબદારી એ હતી કે તમે ત્યાં જઈને ચકાસણી કરો સ્થળ પર કે બોટ કેવી છે, તમે ચકાસણી કરો ત્યાં લાઈફ જેકેટ છે કે નહીં, તમે ચકાસણી કરો કે ત્યાં બધી વસ્તુ બરાબર છે. સ્કૂલની જવાબદારી શું છે? તમે શું ડીઈઓને જાણ કરી હતી પ્રવાસ લઈ જતા પહેલા? સુપ્રીમ કોર્ટના એક જજમેન્ટ અનુસંધાને જે અમે સુપ્રીમ કોર્ટમાં ટાંક્યું છે, the Supreme Court of the country, the law of the land is that a teacher is equivalent to a parent when the child, specifically when a child is a minor, that child is in the school premises. તો જ્યારે તમારી જવાબદારી આટલી ગંભીર છે તો તમે આ બેદરકારી કઈ રીતે બરતવી? અને સ્કૂલના કોઈ આચાર્ય, કોઈ ટ્રસ્ટી, કોઈના ઉપર પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, કોઈને કશી પણ રીતે પ્રોસિક્યુટ કરવામાં આવ્યા છે નહીં. આ સમગ્ર માંગ સાથે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ થઈ છે.